નમસ્કાર મિત્રો, સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. ગુજરાતના કલાકાર સિંગરોએ મિત્રો બંધારણ તોડવાની બંધારણ છે તે તોડ્યું છે. હમણાં જ મિત્રો એક નવું બંધારણ કરવામાં આવ્યું હતું. ઠાકોર સમાજનું બંધારણ એવું કરવામાં આવ્યું હતું કે ઠાકોર સમાજ છે, ઠાકોર સમાજને બહુ આગળ લઈ જવા માટે અત્યારે કોશિશ ચાલી રહી છે. કારણ કે મિત્રો ઠાકોર સમાજની અંદર ખોટા નિયમોનો ભંગ કર્યો છે, કાયદાનું ઉલ્લંઘન કર્યું છે. Gabbar Thakor, અર્જુન ઠાકોરે મિત્રો જાબડિયા ગામની અંદર મિત્રો એક લગ્ન હતા, લગ્નની અંદર છે તે મિત્રો DJ ઉપર ગીતો ગાયા, છતાં પણ મિત્રો સમાજનું બંધારણ તેમને તોડ્યું છે. તેના વિશે મિત્રો ઘણા બધા સમાજો પણ મિત્રો આવું કહી રહ્યા છે કે ઠાકોર સમાજના Gabbar ઠાકોરે મિત્રો બંધારણ તોડ્યું છે. અને આ કાકા મિત્રો તે Gabbar Thakor વિશે શું કહી રહ્યા છે, ઠાકોર સમાજના બંધારણ વિશે શું કહી રહ્યા છે તે આપણે આજના વિડીયોની અંદર આગળ જાણવાના છીએ. તો ચાલો, Gabbar ઠાકોરે બંધારણ તોડવા પછી પણ મિત્રો ઘણા સમાજો આગળ આવ્યા છે. અલ્પેશ ઠાકોરે આવડો મોટો ગાંધીનગરની અંદર પણ મિત્રો તેમને જે પ્રોગ્રામ કર્યો અને આપણા જે પ્રોગ્રામની અંદર બધી વાતચીત કરી હતી કે ઠાકોર સમાજની અંદર બંધારણની અંદર DJ ન વગાડવું, લાઈવ પ્રોગ્રામ ન કરવો, ઓછા ખર્ચા કરો ઠાકોર સમાજની અંદર, આવા બધા મિત્રો ચર્ચાઓ કરવામાં આવી હતી. છતાં પણ મિત્રો ઠાકોર સમાજનું બંધારણ અત્યારે તોડવામાં આવ્યું છે. તે બંધારણ વિશે આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપવાના છે. તો ચાલો વિડીયોની અંદર તમે આગળ જુઓ કે આ કાકુ છે તે વિધા વિશે.
હેલો મિત્રો, જય માતાજી. તો આ કાકા આપણે ગબ્બરભાઈ અને અર્જુનભાઈ એણે જે ડીજેમાં લાયા છે અને સમાજના નિયમોનો ભંગ કર્યો છે, તો એના વિશે બે શબ્દો કહેવા માગે છે. તો કાકા, તમારો શું કહેવું છે? આ DJ લાવ્યું છે અને કાલે, આવતીકાલે 4 તારીખના સમાજ ભેળો થવાનો છે અને ત્યાં જઈ અને એમને માફી મગાવવાનો છે, તો શું માફી માગી લેશે તો પૂરું થઈ જશે કે કંઈ આગળ થશે કાર્યવાહી?
ના, માફી માગે પૂરું કરશે તો મેળ આવશે નહીં, કારણ કે કાલે અમારે લગ્ન છે તો અમે એ કાંક DJ વગાડશે ને માફી માગી લેશે, અમને છોડી મૂકશો? એ ના ચાલે. એમના માટે કદાચ એમને પૈસાનો પાવર હોય ને એમના માટે કદાચ એને એવું હોય કે અમને કોણ કહેનારું છે, કાં તો આ સમાજ બારી થઈ શકે, નહીં તને એમના 11 લાખ દંડ લઈ અને આ ઓલી કન્યા કેળવણીનું ગેની બેન કોઈક જમીન કહેતો હતો ને, એમાં આ પૈસા વાપરવા જોઈએ સદારામ બાપાના.
હા, જે સદારામ ધામ બનવા જઈ રહ્યું છે એવું કાકાનું કેવું થાય છે કે જે સદારામ ધામ બનવા જઈ રહ્યું છે એમાં આ 11 લાખ દંડ વપરાવવો જોઈએ અને ખરેખર 11 લાખ દંડ થવો પણ જોઈએ, કારણ કે કાલ ઉઠીને કોઈ પણ બીજો પણ આવી રીતે DJ લાવી અને માફી માગી લે ને સમાજ જો માફી માગવાથી છોડી મૂકે તો કાલે DJ ચાલુ થઈ જશે. આ જે આપણે ઓગડ બાપજીના સાક્ષીએ, સદારામ બાપુના સાક્ષીએ જે આપણે નિયમો બનાવ્યા, આ નિયમોનું ખરેખર ઉલ્લંઘન કર્યું છે અને આનો કાયદેસર, મતલબ જે આપણે સામાજિક કાયદેસર કાર્યવાહી છે એ થવી જોઈએ. કાં તો એમને સમાજ બહાર કરવા જોઈએ, કાં તો પછી એમને દંડ 11 લાખનો દંડ મગાવી, 11 લાખનો દંડ નાખી અને સમાજ સામે માફી પણ માગવી જોઈએ.
અને કોઈ ને કરો તો સદારામ બાપુ નું ઓગળ બાપજીને તો કોણ માનશે?
હા,
તો આ સમાજનો કાલે બીજી સમાજ વાળા વાતો કરશે કે હવે એને તો કોઈ નહીં, કૂતરાનો સંગ કોઈ દાડો કાશી આવવાનો જ નથી, એવી જ વાતો બીજી સમાજ કરશે. એના કરતી એક તો નિયમ એમને માફી બાફી કોઈ ચાલશે નહીં, એમનો 11 લાખ દંડ લઈ લેવાનો. મારું તો એ રોજ કહેવું છે. જ્ઞાનીબેન ની કદાચ આ સાંભળે તો બોલો સદારામ બાપાની જય.
જય.